આ કેસની તપાસમાં એફએસએલની નવી ટેકનોલોજીનો ઉપયોગ થયો છે આ ચાર્જશીટમાં ડિજિટલ એવિડન્સ ફોરેન્સિક ડીએનએ એનાલિસિસ ફોરેન્સિક બાયોલિકલ એનાલિસિસનો સમાવેશ કરવામાં આવ્યો છે એપિલિથિયલ કોષો શરીરની ત્વચા અને આંતરિક ભાગોમાં આવેલા કોષો જે અત્યંત નાની માત્રામાં પણ મળી શકે છે ક્રાઇમ દરમિયાન આવા કોષો મળી આવે ત્યારે ડીએનએ પરીક્ષણ દ્વારા શંકાસ્પદ વ્યક્તિનું ડીએનએ આ કોષો સાથે મેળ ખાતું હોય તો તે વ્યક્તિના ગુનામાં સંડોવણીની પુષ્ટિ થાય છે આ ટેકનોલોજી દ્વારા શારીરિક સંપર્કથી સૂક્ષ્મ પુરાવાનો ઉપયોગ કરીને ગુનાકારીમાં શંકાસ્પદ ઓળખ અને ગુનાની સાબિતી આપવામાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા છે દાહોદ બાળકી દુષ્કર્મ હત્યા કેસમાં આરોપી આચાર્ય સામે સત્તરસો પાનાની ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી છે તેમજ પાસઠ ટેસ્ટ બનશે મહત્વના પુરાવા દાહોદ જિલ્લાના રણધીકપુર પોલીસ સ્ટેશનની હદમાં તોરણી ગામે જે છ વર્ષની બાળકીની ઘટના બનેલી હતી ઓગણીસ તારીખના રાત્રે જેમાં વીસ તારીખના રાતે મોડી રાત્રે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો અને ત્યારબાદ તપાસ હાથ ધરવામાં આવેલી ત્યારબાદ ગુનાને ડિટેક કરી અને આરોપી ગોવિંદ નટન્યાઓની ધરપકડ કરવામાં આવેલી આ બાબતમાં દાહોદ જિલ્લા પોલીસ યોગ્ય તપાસ થાય ઊંડાણપૂર્વક તપાસ થાય અને સમયસર તપાસ પૂર્ણ થાય તે માટે એક તપાસ માટે એક ટીમની રચના કરવામાં આવેલી જેમાં ચાર ડીવાય એસપી ચાર પોલીસ ઇન્સ્પેક્ટરો અને બે પીએસઆઈનાઓ સામેલ હતા આ ટીમનું નેતૃત્વ ડીવાય વ્યાસ લીમખેડા અને ઇન્વેસ્ટિગેશન ઓફિસર તરીકે નરેન્દ્ર ચૌધરીનાઓએ તપાસ હાથ ધરેલી આ તપાસમાં આ અધિકારીઓ ઉપરાંત આશરે આશરે ત્રણસો જેટલી પોલીસ અલગ અલગ કાર્યોમાં અલગ અલગ રીતે જોડાયેલી હતી અને બાર દિવસની મર્યાદામાં આશરે સત્તરસો પાનાનું એક મજબૂત ચાર્જશીટ નામદાર કોર્ટમાં કરી દેવામાં આવ્યું છે આ ચાર્જશીટમાં તમામ બાબતો તમામ અલગ અલગ પહેલુઓનો અભ્યાસ કરી વૈજ્ઞાનિક પૃથક્કરણ કરી અને સામેલ કરવામાં આવ્યું છે જેમાં મુખ્યત્વે બે એનાલિસિસ અગત્યના છે જે સ્કિનના એપિડેમિક લેયરમાં જે એપિથીલિયલ સેલ્સ હોય છે એ સેલ્સના ડીએનએનું એનાલિસિસ ગાંધીનગર ફોરેન્સિક લેબ દ્વારા કરવામાં આવેલું છે આ એકદમ ડીપમાં ડીપ જે એનાલિસિસ હોય એ એનાલિસિસ ગાંધીનગર ફોરેન્સિક લેબોરેટરી દ્વારા કરવામાં આવ્યું છે એ ઉપરાંત ક્રાઇમ સીન જે હોય એ ક્રાઇમ સીનનું સાયકોલોજીકલ ફોરેન્સિક એનાલિસિસ પણ આ કિસ્સામાં કરવામાં આવેલું છે જેમાં ક્રાઇમ સીનની વિડીયોગ્રાફી ડ્રોનથી આખા એરિયાની એ ક્રાઇમ ટાઈમ દરમિયાનની વિડિયોગ્રાફી એ સમયને અનુરૂપ વિક્ટિમોના વિડીયોગ્રાફી સ્ટેટમેન્ટો આરોપીના વિડીયોગ્રાફી સ્ટેટમેન્ટો ઓરલ જે ડોક્યુમેન્ટ હોય છે એ આ તમામને સંકલિત કરી અને ગાંધીનગર ફોરેન્સિક લેબ દ્વારા એક આખો ડિટેલ ક્રાઇમસીન સાયકોલોજી રિપોર્ટ અને ક્રિમિનલ સાયકોલોજી રિપોર્ટ પણ અમને પૂરો પાડવામાં આવ્યો છે આમ આ બે અત્યંત અગત્યની બાબતો પ્રસ્થાપિત આમાં જણાય છે કે જે ડેપ્થ જે છે ઇન્વેસ્ટિગેશનની આ ડેપથી ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું છે આ તપાસ દરમિયાન દોઢસોથી વધારે સાહેદોને ચકાસવામાં આવ્યા છે અમારા મારફતે અને રાજ્ય સરકારની મંજૂરીથી સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે શ્રી અમિતભાઈ નાયરનાઓની નિમણૂક કરી દેવામાં આવેલી છે આમ આ તપાસ દરમિયાન ડિજિટલ એવિડન્સીસ ફોરેન્સિક ડિજિટલ ડિજિટલ ફોરેન્સિક ડીએનએ ફોરેન્સિક ફોરેન્સિક બાયોલોજી ફોરેન્સિક કેમેસ્ટ્રી અને એની અંદરનું ફોરેન્સિક ટોક્સિકોલોજી ફોરેન્સિક વ્હીકલ એનાલિસિસ ક્રાઇમ્સ ઇન સાયકોલોજીકલ ફોરેન્સિક એનાલિસિસ વોઇસ પેક્ટ્રોગ્રાફી આમ તમામ વિજ્ઞાનના જેટલા પણ ફોરેન્સિકના પહેલુંઓ છે એ તમામનો આ તપાસમાં સમાવેશ કરી અને આ તપાસ પૂર્ણ કરી ચાર્જશીટ કરવામાં આવેલી છે આ ચાર્જશીટમાં જે એકસો ત્રણ એક મર્ડર માટેની કલમ તો હતી જ એ ઉપરાંતની તપાસ દરમિયાન ઉમેરાયેલી કલમો છે બીએનએસ એનએસ સિક્સટી સિક્સ સિક્સટી ફાઈવ ટુ જેમાં મૃત્યુદંડ સુધીની સજાની જોગવાઈ છે સિક્સ્ટી ફોર ટુ એફ ટુ થર્ટી એટ વન સેવન ટુ અને પોક્સો કલમ છ મુજબ ચાર્જશીટ કરવામાં આવ્યું છે